સ્વામિનારાયણ ભગવાનની જય, હરિકૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, આજનો દિવસ એટલે કે મહાવદી ચૌદસ. આજે ગઢપુરની અંદર ભગવાન સ્વામિનારાયણ દિવ્ય સભા ભરીને બિરાજમાન છે. વચનામૃત જોઈએ તો સંવત અઢારસો એંસી મહાવદી ચૌદસ શ્રીજી મહારાજ ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં ઉગરણેદાર ઓરડાની ઓસરીએ વિરાજમાન હતા અને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને તુલસીની નવીન શ્વેત કંઠીઓ કંઠને વિશે ધારણ કરી હતી. પાઘને વિશે પીળા પુષ્પનો તોરો વિરાજમાન હતો ને કંઠને વિશે પુષ્પના હાર ધારણ કર્યા હતા. પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરીને બેઠી હતી અને સાધુ પ્રેમાનંદ સ્વામી ભગવાનના ધ્યાનના અંગની ગરબીઓ જે vandu sahajanand રસરૂપ અનુપમ સાર નેરે લોલ એ ગાવતા હતા. જ્યારે ગાવતા હતા પછી જ્યારે ગાઈ રહ્યા ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, બહુ સારા કીર્તન ગાયા હો. આ કીર્તનને સાંભળીને તો અમારા મનમાં એમ વિચાર થયો છે, આહા, આવી રીતે એને ભગવાનની મૂર્તિનું ચિંતન છે, માટે એ સાધુને તો ઉઠીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ. જો ભગવાન સ્વામિનારાયણ એમ કહે છે કે સાધુને તો અમે સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ. આવી રીતે મૂર્તિનું ચિંતન છે એટલે, અને બહુ સારા કીર્તન ગાયા. ભગવાન સ્વામી છે અને સંત એના દાસ છે. સ્વામી સેવક ભાવ. હવે સ્વામી એમ કહેશે કે હું મારા સેવકને દંડવત પ્રણામ કરું, ક્યારે કેટલા રાજી થયા છે એની ઉપર. આ મહિમા છે vandu sahajanand રસરૂપ એ પદ છે ને એનો મહિમા છે. અને પદનો મહિમા છે અને એની સાથોસાથ એને અંદર આવતું જે મૂર્તિનું વર્ણન, એ મૂર્તિના વર્ણનમાં ડૂબી ગયા સ્વામી અને પદનું ગાન કર્યું છે. ડૂબી જઈને ખાલી આપણે પાઠ લઈએ કરીએ vandu sahajanand રસરૂપ અનુપમ સાર ને રે લોલ જેને વજરા છૂટે બંધ કરે, આમ ગાઈએ અને vandu sahajanand રસરૂપ અનુપમ સારને રે લોલ.
એ જેને ભજતા છૂટે ફંદ, કરે ભવ પારને રે લોલ. આ બંનેમાં ઘણો ફરક છે. ઓમાં ખાલી યાંત્રિક રીતે આપણે ગાન કર્યું અને આમાં આપણે મૂર્તિમાં ડૂબી ગયા હોય ને એવી રીતે ગાન થયું. મહિમા આવી રીતે ગાવાનો અને આવી રીતે મૂર્તિમાં ડૂબવાનો મહિમા છે. એટલે આ પદ સ્વામિનારાયણ ભગવાનને અત્યંત પ્રિય, અત્યંત પ્રિય, એટલે કે અત્યંત પ્રિય છે. સ્વામીએ તો ઘણા પદો ગાયા છે, પણ શિરમોળ જો કોઈ કીર્તન પદ હોય તો vandu sahajanand હોય. અંદર ચમત્કારિક મહિમા ભેરો છે. ચમત્કારિક મહિમા કયો? મૂર્તિનું વર્ણન એ ચમત્કાર છે. અને આનાથી તો ઘણા બધા ભક્તોએ કામ કર્યા છે પદથી. હો હા, હું તમને એક ટૂંકમાં જ વાત કહું. બે હરિભગત, બરાબર, આદસંગ ગામ, વલ્લભભાઈ અને નરસિંહભાઈ, એટલા બંને ખાસ બે મિત્ર કહેવાય હરિભગતપણાના. કોઈ અકારણિત બંનેને અંદર દુશ્મનાવટ થયો અને છેલ્લી હદે પહોંચી ગયા. એકે એકનું ખૂન કરી નાખ્યું અને નિર્દોષ છૂટી ગયા. કેસ આગળ ચાલ્યો, જેને ખૂન કર્યું એ દોષિત થયા અને ભાવનગર કોર્ટમાં એને ફાંસીની સજા આવી. એને છેલ્લે કહેવામાં આવ્યું કે તમારી કાંઈ છેલ્લી ઈચ્છા? તો કે હા, ફાંસીની સજા આવી છે. છેલ્લી ઈચ્છામાં એ બોલ્યા, vandu sahajanand રસ રૂપ અનુપમા સારને રે લોલ, એ જેને ભજતા છૂટે ફાંદ, કરે ભવ પારને રે લોલ. આ પદ ગાન ચાલુ છે અને ગળામાં પહેરેલો માંસ ફાંસીનો માંચડો, ફંદો, ગાળિયો, એ પદ પૂરા થાય ન થાય અને નિર્દોષ જાહેર થઈ ગયા, છૂટી ગયો. જે જલાદ હતો એને થયું બીજાને કે જલાદ ફૂટી ગયેલો માણસ છે, આને બચાવી લીધો. પણ હકીકતમાં આ પદના પ્રતાપથી એ છૂટી ગયા હતા. એક મેં આ ટૂંકમાં વાત કરી. બીજો મહિમા છે આજથી સિત્તેરેક વર્ષનોથી વધારે સમય ખંભાત અને ચરોતર એમાં વિરસદ ગામ છે. વિરસદ ગામમાં અમીન પરિવારમાં એક દાજીભાઈ બહુ સારા ભક્તરાજ, બહુ સારા ભક્તરાજો. હા હા, ભગવાનની મૂર્તિ સિવાય બીજું કાંઈ નહીં. ગામની બાજુમાં પોતાનું ખેતર, એ ખેતરમાં મંદિર બનાવેલું અને ત્યાં રહે. અને જ્ઞાનજીવનદાસ સ્વામી એમનો એ ઉતારો હતો, એટલે સ્વામી પણ મંદિરની બાજુમાં ઓરડીમાં ત્યાં સ્વામી પણ ત્યાં રહેતા. સ્વામી તો પછી ધામમાં જતા રહ્યા હતા. ત્યાર પછીની આ વાત, ત્યાં ઓરડીમાં રહે અને એમના પરિવારમાં એટલે કે દીકરાના દીકરા કનુભાઈ, એ વખતે પોલિયાનો રોગ થોડોક વધારે ફેમસ થઈ ગયો હતો. ગમે ત્યારે પોલિયાનો રોગ ગમે તેને થઈ જાય અને નીચેના પગ ખોટા થઈ જાય, હાલી શકાય નહીં. એમાં એમના દીકરાના દીકરા કનુભાઈ, એમને આ પોલિયાનો રોગ થયો, પગ ખોટા થઈ ગયા. લોકો ચિંતામાં મુકાઈ ગયા. ઘરમાં વાત કરી કે આવી રીતે થયું છે. દાજીભાઈ કહે, એ છોકરાને તમે નવરાવી અને આ ખાટલામાં નાખી અને મારી પાસે લાવો. ગામમાંથી છોકરાને ત્યાં ઘરે નવરાવ્યો, નવરાવી અને ખાટલામાં સુવડાવી અને બે જણા ચાર જણા ખાટલો ઉપાડી અને આ વાડીએ જ્યાં રહેતા હતા ને ઓયડી ત્યાં લાવ્યા. દાદી બેઠા છે, છોકરાને આગળ સુવડાવ્યો છે. અને દાદી તો આખો દિવસ પવિત્ર જ રહેતા, સોળે જ રહેતા, બરાબર, કોઈને અડવાનું નહીં, હાથે રસોઈ કરીને જમવાનું અને ભજન ભક્તિ, બીજી કથા વાર્તા છે, બીજી કોઈ વાત નહીં, ભગવાન છે, બીજી કોઈ વાત ત્યાં આવતી નહોતી. અને એ બોલ્યા કે vandu sahajanand રસ રૂપ અનુપમ સારને રે લોલ, જેને ભજતા છૂટે ફાંદ કરે ભવ પારને રે લોલ. આવી રીતે કીર્તન બોલે છે. એક પદ, બે પદ, આઠ પદ પૂરા થયા. પણ એ જ્યારે જ્યારે કીર્તન વંદુના બોલે, વંદુના પદ બોલતા હોય અને સ્વામિનારાયણ ભગવાન સામે આવીને ઊભા રહી જાય. આને બોલવાનો નિયમ, ભગવાનને દર્શન દેવાનો નિયમ, સામે આમ બેયને નિયમ. ભગવાન આવી ગયા, દર્શન દીધા અને એ દાજી એને આ છોકરાના શરીર ઉપર, પગ ઉપર હાથ ફેરવો, છોકરાને ખાટલામાં નાખી લેવાતા અને ઊભો થઈને હાલીને ઘરે પહોંચી ગયો. આ વંદુના પદનો પ્રતાપ, ભગવાન સ્વામિનારાયણ દર્શન દીધા. જ્યારે જ્યારે બોલે કીર્તન ત્યારે ઊભા ઊભા અને નાચતા નાચતા હો કે vandu sahajanand રસ રૂપ અનુપમ સારને રે લોલ, જેને ભજતા છૂટે ફાંદ જેને ભજતા છૂટે ફાંદ, કરે ભવ પારને રે લોલ, એ કરે ભવ પારને રે લોલ. અલગથી નાચતા નાચતા ઊભા ઊભા કીર્તન બોલ્યો અને સ્વામિનારાયણ ભગવાન અમે આવી ગયા હોય એ જ નાચવા મને, બરાબર. આ કોઈ વાહિયાત વાત નથી, તમને પૂરેપૂરી ખાતરી થાય વાત કરું. ઘણા લોકો કહે કે દાજી તમે આ પદ બોલો છો અને ભગવાન આવે છે અને દર્શન દેશે, તમે કહો છો, અમને શું ખાતરી? અરે ભાઈ, તમને ખાતરી હું કહું, હવે ફરીને જ્યારે આ કીર્તન બોલું અને ભગવાન પધારે ત્યારે તમે જો તમારે નક્કી કરી લેવું કે જો તાજા ડોલરના ફૂલ, તાજા મોગરાના ફૂલ, તાજા ગુલાબના ફૂલ એની જેવી સુગંધ આવે, એવી સુગંધ આવે તો તમારે માની લેવું કે ભગવાન પધાર્યા છે. હા, આવી રીતે લોકોને કીધું, કીર્તન બોલે છે, ભગવાન પધાર્યા અને બાજુ બાજુવાળા જે જાતા એ બધું જોયું કે આ હા હા હા, એકદમ તાજા ફ્રેશ ગુલાબની જે સુગંધ છૂટે ને, એ સુગંધ તો જેને લીધી હોય ને એને ખબર હોય હો. હા, ચોમાસાનો સમય હોય અને સવારમાં ગુલાબનો ફૂલનો લાવીને આમ ઢગલો કર્યો હોય અને એમાંથી જે સુગંધની ચહ ચાહતી છૂટે ને એ અમે અનુભવ કર્યો છે. કારણ કે રાજકોટ ગુરુકુળ બગીચાની સેવા કરતા ને આવડો મોટો ઢગલો કર્યો હોય તાજે તાજા ફૂલનો, અને ઉનાળામાં મોગરા ઉતાર્યા હોય, ડોલર ઉતાર્યા હોય, એ પોરવા માટે આ મોટો મોટો ઢગલો કર્યો હોય અને જે સુગંધ આપણે ન લેવી હોય ને તો પરાયણ સુગંધ આવે. હા, પણ હવે ભગવાનને ધર્યા વગર હોય એટલે આપણે સુગંધ લેતા તો ન હોય, પણ પરાણે આવતી હોય, બરાબર, ખબર પડે કે આ કેવી સુગંધ છે. આવી સુગંધ આ જે દર્શન કરનારા છે એને આવતી. હા, આને દર્શન થાય તો સુગંધ આવે થાય તો ભગવાન પધાર્યા છે. વંદુના પદનો એટલો મોટો મહિમા છે. આજે સંપ્રદાયની અંદર છેલ્લા પંદર સોળ કે સત્તર વર્ષથી આ વધારે મહિમા ગવાય છે. પણ એની પહેલા અમારા ગુરુદેવ ધામમાં ગયા એને આજે છત્રીસ સાડત્રીસ વર્ષ થાય છે. તો એની હયાતીમાં જ્યારે જ્યારે સૂર્યગ્રહણ હોય, ચંદ્રગ્રહણ હોય, મોટી સભા હોય, ખાલી ભજન જ હોય, ત્યારે આ વંદુના પદ બોલાવે હો. હા, અને જે સુરીલા કંઠવાળા સંતો હોય એ ઝીલાવે અને પાછળ બધા ઝીલે. આ રાગ થયો કે vandu sahajanand રસરૂપ અનુપમ સારને રે લોલ. સ્વામી ધામમાં ગયા એની પહેલા ત્રણેક મહિના ઋષિકેશમાં શિબિર હતી ગંગા કિનારે, અને એક મહિનો પંદર દિવસ આસોના, પંદર દિવસ કાર્તિકના, એક મહિનો સુધી દરરોજ ચાર વાગે ગંગા કિનારે એ સાઠ સિત્તેર સંતો હોય, બસો અઢીસો હરિભક્તો હોય અને સમૂહમાં બધા હલકથી અને રાગથી લાંબે ઢાળે આ ગંગા કિનારે દરરોજ આ પદનું ગાન થતું. અમારા ગુરુદેવને આ પદ બહુ પ્રિય હતા, વારંવાર ગૌરવતા, મોટા મોટા સંતો આ ગાતા. દાદીને આ બહુ પ્રિય હતું એટલે દાદી પણ આ કીર્તન બોલતા. બીજા ઘણા સંતો આવી રીતે કીર્તન આ બોલતા હતા. આનો આ મોટો મહિમા છે. આપણે કહી શકીએ આને કે કોઈને દુઃખ આવ્યું હોય, રોગ આવ્યો હોય, બીજું કાંઈ કોઈ પણ પ્રકારના દૈહિક કે વ્યવહારિક કે આર્થિક કોઈ પ્રોબ્લેમ હોય તમારા અને એને સોલ્વ કરવો હોય, નિરાકરણ કરવું હોય, તમે નિયમ રાખો. તમે દસ પાઠ કરો, પંદર પાઠ કરો એ નથી કહેતો, પણ તમે એક જ પાઠ કરો. હા, દસ મિનિટ થાય, પંદર મિનિટ થાય, વીસ મિનિટ. એક ભાઈ હરિભગત છે, એ કે મારે આ પદ બોલું દરરોજ લગભગ સાડા ત્રણ ચાર વાગે શરૂ કરે તો અડધો કલાકથી માંડી અને ક્યારેક ક્યારેક કલાકે થઈ જાય, ચાલીસ મિનિટ, પિસ્તાલીસ મિનિટ, પચાસ મિનિટ સુધી, ત્યારે એક પાઠ આઠ પદ ખાલી પૂરા થાય. એટલા હલકથી ગાતા હોય, હલકથી ગાતા હોય બીજાને. એટલે આને આમ લોકમાં કે ક્વોન્ટિટી અને ક્વોલિટી, તો ક્વોન્ટિટી કરતાં ક્વોલિટી ઉપર ભાર દેવાનો. એવી રીતે મહારાજની મૂર્તિને સંભાળી ધ્યાન કરીને, હે વાલા તારી જમણી ભુજાને પાસ રૂડા તિલ ચાર છે, આ જમણી ભુજા અને અહીંયા ચાર તિલ છે, વાલા તારા કંઠ વચ્ચે તિલ એક અનુપમ સાર. આમ જ્યાં જ્યાં તિલ ચીનું નામ આવતું હોય ને ત્યાં આપણી દ્રષ્ટિ પહોંચી જવી જોઈએ. આવી રીતે મૂર્તિને સંભાળી અને અલગથી રાગથી ગાઈએ તો મહારાજ ચોક્કસ રાજી થાય અને આપણા કામ પણ કરી દે. આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. વાલા ભક્તજનો, આજે બસો વર્ષ થાય છે આ પદના ગાનને, તો આપણે આ પદ ગાનનો મહિમા આપણે આગળ મૂક્યો છે. તમે પણ આને ગાય ને રાજી થજો અને તમારા કોઈ વ્યવહારિક પ્રોબ્લેમ હોય ત્યારે પણ આ કીર્તનનું ગાન તમે અવશ્ય કરતા રહેજો. જય સ્વામિનારાયણ.